ગીરસોમનાથ જિલ્લાના તાલાલા શહેરમાં આવતીકાલે રવિવાર તારીખ આઠના રોજ વીજ પુરવઠો બંધ રહેશે. પીજીવીસીએલ દ્વારા આગામી ચોમાસા ઋતુને ધ્યાનમાં રાખીને મેન્ટેનન્સની કામગીરી હાથ ધરવામાં આવનાર હોવાને લઈને વીજ પુરવઠો બંધ રહેશે. એકસો બત્રીસ કેવી પીઠડાઈ અને વીરપુર ફીડર પર કામગીરી કરવાની હોવાથી સવારે છ થી બપોરે બે વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહેશે. મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થયા બાદ કોઈપણ પ્રકારની અગાઉથી જાણ કર્યા વિના વીજ પુરવઠો પુનઃ શરૂ કરવામાં આવશે. તાલાલા પીજીવીસીએલે શહેરીજનોને આ અંગે નોંધ લેવા જણાવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.